રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કમિશનર ઓફિસથી રૂડા સુધી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પહેલા વૃક્ષારોપણ ફૂટપાથ પર ખાડા ખોદીને કરવામાં આવ્યું હતું, પરંતુ ફરી રાજકોટ મહાનગરપાલિકાએ ફૂટપાથમાંથી ઝાડવા કાઢીને રોડ વચ્ચે છોડવાઓને રોપ્યા હતા. પરંતુ ફૂટપાથ પરથી જે ઝાડવાઓ કાઢીને રોડ પર ઉગાડવામાં આવ્યા હતા તે ઝાડવાઓ 90% જેટલા બળી ગયા, કારણ કે એક જગ્યાએથી કાઢીને બીજી જગ્યાએ નાખવામાં આવતા ઝાડવાનો ઉછેર ના થયો, તેમજ સમયસર પાણી પણ પીવડાવવામાં ના આવતા જે 300 ઝાડવા રોપાયા હતા તેમાંથી માત્ર 15થી 20 ઝાડવાઓ સારી સ્થિતિમાં છે. બાકીના તમામ ઝાડવાઓ બળીને ખાખ થઈ ગયા છે. અહેવાલ દીપક રાઠોડ.
આજે જગ્યા ઉપર અમે ઊભા છે એ બાજુમાં કમિશનર ઓફ પોલીસ રાજકોટનો બંગલો આવેલો છે. આ રોડ ઉપર મહાનગરપાલિકા દ્વારા મોટા પાયે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને જે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે એમાં 90% ઝાડવાઓ છે એ બળી ગયેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. નવાઈની વાત એ છે કે આ ઝાડવા છે એ પહેલાં જે ફૂટપાથ બની આ ફૂટપાથ ઉપર રોપવામાં આવ્યા હતા, પરંતુ મહાનગરપાલિકા દ્વારા આ ફૂટપાથ છે એને તોડી અને ઝાડવા છે એ બાજુના રોડ ઉપર શિફ્ટ કરવામાં આવ્યા છે. જ્યારે શિફ્ટ કરવામાં આવ્યા ત્યારે આ ઝાડવા છે એ પાછા બીજી વાર ઉછેરવામાં આવ્યા તો સંપૂર્ણ ઝાડવા છે એ બળી ગયેલી હાલતમાં જોવા મળે છે. મહાનગરપાલિકા દ્વારા છે એ આ ઝાડ રોડ ઉપર અંદાજે 300થી વધારે ઝાડવા વાવવામાં આવ્યા હતા, પણ આ ઝાડવા ફૂટપાથ ઉપરથી નીચે ફેરવવામાં આવતા બળી અને બેહાલ થઈ ગયા છે. હાલ આ ઝાડવા 300થી 400 વાવવામાં આવ્યા હતા, પરંતુ અત્યારે 5-10 જ ઝાડવા રહ્યા છે. કેમેરામેન દીપક રાઠોડ સાથે પ્રવીણસિંહ ઝાલા, હેલો સૌરાષ્ટ્ર.